નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં કાવ્ય એક એકવીસ, આ કાવ્યનું નામ છે કમાડે ચિતર્યા મેં, તેમનો પ્રકાર છે ગીત. આ કાવ્યના અભ્યાસ સ્વાધ્યાયના પ્રશ્નો અને તેમના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ આઠ, વિષય છે ગુજરાતી, તેમાં કાવ્ય એકવીસ, આ કાવ્યનું નામ છે કમાડે ચિતર્યા મેં, તેમનો પ્રકાર છે ગીત. અભ્યાસ, તેમાં પહેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, લાભ, શુભ અને શ્રી સવા કવિએ ક્યાં ચિતર્યા છે? તો જવાબમાં આવશે ઓપ્શન ક, કમાડ ઉપર. બીજો પ્રશ્ન, સ્નેહના સાથિયા ક્યાં અંજાયા છે? આંખોમાં. ત્રીજો પ્રશ્ન, કમાડે ચિતર્યા મેં કાવ્યના કવિનું નામ જણાવો. તુષાર શુક્લ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન, કવિના મતે શું મૂલવી શકાય તેમ નથી? જવાબ, કવિના મતે સુવાસિત જીવનને મૂલવી શકાય તેમ નથી. બીજો પ્રશ્ન, કવિએ તરભાણામાં શું લીધું છે? કવિએ તરભાણામાં કંકુ લીધું છે. ત્રીજો પ્રશ્ન, કવિ કોને મરજાદી કહે છે? જવાબ, કવિ ઉમરાને મરજાદી કહે છે. ચોથો પ્રશ્ન, આ કાવ્યને અન્ય કોઈ શીર્ષક આપો. આ કાવ્યનું અન્ય શીર્ષક અવસરના તોરણિયા. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પહેલો પ્રશ્ન, કવિએ કમાડે શું શું ચિતર્યું છે? શા માટે? કવિએ કમાડે લાભ અને શુભ શબ્દો ચિતર્યા છે અને શ્રીયા લખ્યું છે, કારણ કે કવિ માને છે કે ઘરના કમાડ પર આવા માંગલિક શબ્દો ચિતર્યા હોય તો જીવનમાં એ સરનામે સુખ જરૂર આવશે. બીજો પ્રશ્ન, અવસરના તોરણિયા દ્વારા કવિ શું કહે છે? અવસરના તોરણિયા હસીને કહે છે કે તમે હૈયામાં હેત ભરીને આવો, નહીં લાખેણી લાગણીઓ સદાય લહેરાતી હોય છે. આવો વહાલભર્યો લાહવો તમારા જીવનમાં આવ્યો છે તો તમારાથી એનો આનંદ જેટલો લૂંટાય એટલો લૂંટી લો. ત્રીજો પ્રશ્ન, ઉમરાને કેવો કહ્યો છે? શા માટે? ઉમરાને મરજાદી કહ્યો છે, કારણ કે ગૃહિણી ઉમરાને ઓળંગી દે ઓળંગીને આવી છે. એને વિશ્વાસ છે કે સુખ અમારે સરનામે જરૂર આવશે.
ત્યાર પછી ચોથો પ્રશ્ન, સુખ આવશે અમારે સરનામે માટે તમે કવિની જેમ બીજું શું શું કરી શકો તે કયો. સુખ આવશે અમારે સરનામે એ માટે કવિની જેમ જીવનમાં સ્નેહના સાથિયા પૂરીશું, સત્કર્મોથી જીવનને મહેકતું કરીશું. સુખ અમારું સરનામું શોધતું આવે એ માટે સૌની સાથે હળીમળીને રહીશું, જીવનમાં સૌને ઉપયોગી થઈશું. સ્વાધ્યાય, તેમાં પેલો પ્રશ્ન, સૂચના મુજબ કરો. પેલું, કાવ્યમાં તમને સૌથી વધુ ગમતા હોય એવા બે શબ્દો લખો અને એ શબ્દો વાપરીને બે વાક્યો બનાવો. શબ્દો છે તોરણિયા અને ઉંબરો. વાક્ય, લગ્ન પ્રસંગે ઘરના બારણા ફૂલોના તોરણિયાથી શોભે છે. ઉંબરે ઊભી સાંભળો રે બોલ વાલમણા. ત્યાર પછી બીજું, આપેલા ઉદાહરણ મુજબ બીજા પાંચ શબ્દો અંતાક્ષરીની રીતે લખો. અવસર તો ર પરથી રમત, ત પરથી તડકો, તે રીતે. સાથિયા, યા પરથી યાચના, ના પરથી નાગર, ર પરથી રમકડું અને ડુ પરથી ડુંગર. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, નીચેના શબ્દોનો વાક્યમાં પ્રયોગ કરો. તો ચાલો જોઈએ, અહીં જે શબ્દો આપેલા છે તેમના વાક્યો બનાવીએ. તરભાણું વાક્ય, પૂજા કરતી વખતે માએ તાંબાના તરભાણામાં કંકુ ઘોળ્યું. અવસર વાક્ય, લગ્નના મંગળ અવસર પર કન્યા ઘરચોળું પહેરીને મંડપમાં આવી. આયખું, માજીએ લોકોના દળના દળીને આયખું વિતાવ્યું. સરનામું વાક્ય, સરનામું બરાબર હોય તો ઘર શોભવા શોધવામાં વાર ન લાગે. સાથિયા વાક્ય, દિવાળીમાં ઘર આંગણે સાથિયા પૂરવામાં આવે છે. ઉંબરો વાક્ય, ભારતીય નારી પોતાના કુળના ઉંબરાની મર્યાદા ક્યારેય ઓળંગતી નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, ઉદાહરણ મુજબ કરો. લાભ તો લાભાલાભ, લાભદાયી, એ રીતે આપણે શબ્દો બનાવવાના છે. શુભ, શુભાશુભ, શુભદાયી, શુભકારી અને શુભપ્રદ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેની ખાલી જગ્યાઓ ઉદાહરણ મુજબ પૂર્ણ કરો. પડવો તો શું આવશે? ગુડી પડવો. બીજ, ભાઈ બીજ, ગણેશ ચોથ, રાંધણ છઠ, આ પ્રમાણે પૂર્ણ કરવાની છે. સાતમ તો શીતળા સાતમ, ગોકુળ આઠમ, રામનવમી, વિજયાદશમી, દેવપોઢી અગિયારસ, વાઘ બારસ, ધનતેરસ, કાળી ચૌદસ અને શરદ પૂનમ. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, સુખ આવશે અમારે સરનામે, આ પંક્તિના શબ્દોનો વારાફરતી ક્રમ બદલી પાંચ વાક્યો લખો. તો ચાલો અહીં પાંચ વાક્યો લખ્યા છે તે જોઈએ. અમારે સરનામે સુખ આવશે. બીજું વાક્ય, આવશે અમારે સરનામે સુખ. ત્રીજું વાક્ય, સરનામે આવશે અમારે સુખ. ચોથું વાક્ય, સુખ આવશે અમારે સરનામે. અને પાંચમું વાક્ય, આવશે સુખ અમારે સરનામે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ આઠ વિષય છે ગુજરાતી, તેમાં કાવ્ય એકવીસ કમાડે ચિતરિયા મેં, આ કાવ્યના અભ્યાસ સ્વાધ્યાયના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના અભ્યાસ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ બાવીસની અંદર, ત્યાં સુધી આવજો.